નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે કંચનભાઈ છે. તમે તેમને જોઈ શકો છો, તેમને એક હાથ નથી, પોતે અપંગ છે. મિત્રો, તમે જોયું એમ કે તે સરસ મજાનું જિનિંગ મિલમાં કામ કરે છે અને એક હાથ ના હોવા છતાં પણ આટલી મહેનત અને મજૂરી કરીને પોતાના પેટનો ખાડો પૂરે છે. તો આમની પાસેથી આપણે શીખવા જેવું છે કે આપણે ભગવાને ઘણા સારા બનાવ્યા છે, આપણને કામ કરવા જેવા બનાવ્યા છે અને એમની પાસે એક હાથ ના હોવા છતાં પણ સરસ મજાનું કામ કરે છે. તો આજે આપણે તેમના માટે એક થોડીક મદદ કરવાના છીએ અને આજે મદદ સ્વર્ગસ્થ ચિરાગભાઈ નરસિંહભાઈ ગોહિલના સ્મરણાર્થે તેમના જન્મદિવસ નિમિત્તે ભૂરખિયાથી મળે છે. ચિરાગભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હાલ એ હયાત નથી, પણ તેમને આપણે યાદ કરીને તેમને જન્મદિવસની શુભેચ્છાઓ આપીએ. જય હિન્દ.